અમારા ભૂરો છે ને ભૂરો, એ ભૂરા હમણાં મારી પાસે વાડીએ બેઠો હતો, વાડીએ આવ્યો લગ્ન પછી, અને લગ્ન થઈ ગયા ને પછી પંદરમાં કે સત્તરમાં દિવસે આવ્યો મારી પાસે, અને હાવ હોઈ ગયું મોઢું કરીને. મેં કીધું આવે આવે ભૂરા. મને કે હું આવે, પાછો તોતડો. મને કે આવે આપણને ખબર હોત તો લદન જ ન તલત લે. શેની ખબર? એમાં મેં કીધું એમાં શું થયું, આ બધા લગ્ન કર્યા જ, લગ્નમાં વાંધો હોત તો નવાણું પોઈન્ટ નવાણું એ લગ્ન કર્યા ભાઈ. એમાં ગણ્યા ગાંઠ્યા એ વળી જુનાગઢ ગયા ને રોકાઈ ગયા. હમણાં તો એક જણો શિવરાત્રી મેળામાં જતો હતો ને, ત્યાંની બસમાં સીડ્યો, બસમાં સીડ્યો તો કીધું કે લાય કઈ બસ જતા? શિવરાત્રી મેળામાં કારે ગયો તા કે ના પહેલી વાર. એટલે તો તો તારા ભાગ હારા કહેવાય, બહુ સારું કહેવાય, જાજે તારા મોજ કરી ન્યા. અને સાંભળી લે, ન્યા શિવરાત્રીના મેળામાં જાન કોઈ દિગંબર સાધુના દર્શન થઈ જાય અને એના પગ પકડી લે અને દિગંબર બાપુ જો તને આશીર્વાદ આપી દે એટલે તારે પછી કાંઈ નાખ્યાના માગ નહીં, હોળે કળાય. હવે ઓલાને પછી દિગંબર બાપુ જ મગજમાં ગળી ગયા, ભવનાથ ને ગિરનાર ભૂલી ગયો. બસ દિગંબર બાપુ ક્યારે મળે ને? હજી તો એ દામો કુંડે પગ્યો ત્યાં એક દિગંબર મળ્યા, ખાલી પોતળી પહેરેલી, અણ પગ પકડી લે, હે બાપુ આશીર્વાદ આપો. ઓલો કે પગ મૂકીને એ એ કે નહીં બાપુ આશીર્વાદ આપો, મને ઘણા કીધું દિગંબર સાધુના દર્શન થઈ જાય એટલે તારા બેડો પાર, એટલે મને તમે આશીર્વાદ આપો. અરે પગ મૂક, આશીર્વાદ નો દીકરો થામા, હું દિગંબર બિગંબર નથી, કેશોદ નો સૌ. આ તો તારો બાપ દામો કુંડમાં નાતો છો કપડા કોક લઈ ગયું, આમે ઘણા હલવાઈ ગયા. એટલે અમારો ભૂરો મારી પાસે મને કે મારે ભાઈ આવી આપણને થબલ નહીં હો. મેં હે નહીં થબલ? હં. મને કે જોને તેલી ગયા. હું કીધું પંદર દી પછી તેડી જાય ને ભૂરા. મને કે ભલે તેલી ગયા આપણને વાંધો નહીં, પણ આપણને આવી થબલ નહોતી પંદર દી પછી તેલી જાય. અને mayabhai હાથું કોને ખબર, આખો ગધનો રંગ જ વયો ગયો. હાથો આ ઘરે કાંઈ ગમતું જ નથી. મારા બા બોલે તો કૂતરું ભણતું હોય એવું લાગે, અને મારા બાપા બોલતા જાને એમ લાગે ગધેલો ભૂકે તે. ખાવું ભાવે નહીં, કોક બોલે ગમે નહીં. બોલું તો કેવું ઝીણું ઝીણું બોલવા વાળા વૈયા ગયા હો. લે આમ તો mayabhai પલખેલી નીકળે તો હાલું લાગતું હતું. અત્યારે મારા બા પલખે નીકળે તો એમ થાય તોરત નીકળ્યું. મેં કીધું તારી કલ્પના પૂરા બંધ કરી. મને કે હું બંધ કરે mayabhai, હાવ આખું ગધ ઉદ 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 લાગે, આવી ખબર જ નહીં તેરી ગયા. આ તો વિયોગીના દિલની વાતો તદુ mayabhai, આ તો પછી આ તો શું કહેવાય, બોલતા ને કોણ બતાવે. તો પણ મેં કીધું પણ તેડી આવી નહીં. મને કે હજી તો હવે mayabhai તેડવા જાય તો ચદમ ન લાગે. મેં કીધું જવાય, અને એની કરતા તને હજી તોય તાત્કાલિક કઈ તકલીફ પડી તો એક કામ કરીને આ મોબાઈલ તારો, એટલે એ તો ભૂલી ગયો. મને કે ફોન કર લે, મોબાઈલ થઈ ગયા હવે. અને ભૂરે ધડ ખિસ્સામાં મોબાઈલ કાઢો નોકિયાનો, હા, ને રિંગ મારીને ઓલી બિચારી રસોડામાં બેઠી બેઠી એને બા પાસે રોટલી વણતી. હવે તો બેઠા રસોડા હતા શહેરમાં, તો ઊભા થઈ ગયા રસોડા. આ ઊભા થઈ ગયા રસોડા કારે હાવ વયા જાય એ નક્કી નહીં. હા, આપણી માવુને પૂછો, તાવડિયું દાંત કાઢ્યું છે. તાવડી દાંત કાઢતી ત્યારે માવું રોટલા ઘડવામાં એને મોજ આવતી હતી કે નક્કી મારા ઘરે કોઈક મહેમાન આવતું હશે, આજ મારી તાવડી દાંત કાઢે. અને એમાં ગેસના ચૂલા થતા તાવડીયું મૂંગીના પેટનું થઈ ગયું. હાવ દાંત હું કાઢે, ઈ ન દાંત કાઢજો, એમાં તાવડી ક્યાંથી દાંત કાઢે? એક ભાઈ ઘરે ફોન કર્યો, પાંચ મહેમાનને લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન में ઉપલબ્ધ નહીં હૈ. લે લઈ જા લે. ભૂરાએ ફોન કર્યો ને ઓલી દીકરી બિચારી બેઠી બેઠી રોટલી વણતી હતી, રોટલી વણતી હતી ને એમાં ભૂરાની રિંગ વાગી. તો ભૂરાનો કોલ રિંગટોને અલગ મૂકેલો, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. ગલો પુતાની હોલ્ડરમાં આંગળી ભરાવી ગયો. જેવી રિંગ વાગે એટલે ધડ દીને ઓયડે લીધો મોબાઈલ, રોટલી વણવાનું ચાલુ, બાજુ બા મોમ મોમ છે કે બોમ છે નક્કી ન કરી શકું. હવે ભૂરો હું બોલતો મારે તમને ન કહેવાય, પણ કહી દઉં તમે ક્યાં કોક છો. ભૂરાએ ચાલુ કે હાલો ભૂરી હું બોલું તું. તો ભૂરી કે એ તો રિંગ વાગે એટલે ખબર પડી ગઈ તમારો ફોન છે, બોલો ને. પણ હું બોલે ભૂરી, ત્રણ દી થયા હો, ત્રણ દી એમ લાગે કે જાણે ત્રણ વધો વયા જાય એવું લાગે ભૂરી. અને હવે આમ જો તમે બે દીનું કહીને ગયા હતા, આ ત્રણ દી થયા ભૂરી, વલતી બચવા ન આવો તો તમારી માના આમ છે. અને ભૂરી આમ જો તમારી વગરનું ગમતું જ નથી, બાની રોટલી તો ભાવતી જ નથી. રોટલી ખાવ તો એમ લાગે કે જાણે હકતથી ખાતો હો, અને ખીચડી ખાવ તો એમ લાગે ગોધલાનો ગાભો ખાવ છો. એટલે ભૂરી જો ગમતું જ નથી, માના આમ નથી ગમતો. ઓલી બિચારીને બા બાજુ બેઠેલા, એને કઈ બોલાય નહીં, એટલે એ ટૂંકું બોલી, same to you, same to you. બા સાંભળી ગયા એટલે એને થયું કે નક્કી ભુરેશ કુમારનો ફોન લાગે, નકર દીકરી બા એટલે ઢીલા ન પડે. એટલે દીકરીને વાત કરવા દેવા હાટું માં બીજા ઓરડામાં વયા ગયા. બા જેવા બીજા ઓરડામાં ગયા હતા ત્યાં રોટલી ને પાટલી મન ફાવે ત્યાં ગયા. સીધો મોબાઈલ હાથમાં શરૂ કર્યું, હાલો એ તો મારા બા હતા, મારે થોડું બોલાય, પણ આમ જો ભૂરું મને ગમતું તમારા બાપના આમ બસ ભૂરું અમને ગમતું જ ન હોય. આ તો પછી છે ને રિવાજ હોય એટલે આ તો આવવું પડે ભૂરું. હા હા લે સાંભળો જ ખરા, પણ લે તું હેના દાંત કાઢે, બે માણા વાતો કરે એમાં તારા દાદા નું જાય છે? એ કોઈ નહીં, ઓલો ખેમરાજ આવ્યો હતો સાહ લેવા.
ખેમરાજ મારા કાકા દીકરો. આ તો વળી જો પાછા એ પૂછે કયો ખેમરાજ ને બધું. હા એ હા હા એ તો માયક ના કડાકા બોલે. સોલંકી નું હોય એવું લાગે, વંશરાજ લખ્યું છે. હા પણ હું ભાઈ આવી તમ જો આમ જો આમ જો ભૂરો એક બે દી mayabhai પ્રોગ્રામમાં વૈયા જાવ ને, પણ એવું ન કહેતા ભૂરું નો વયો મારા બાપ નામ બસ અમને યાદ આવતા જ હોય. ભૂરું હવારમાં ઊભી થઈ પાણી પીવા ગઈ તા ગ્લાસમાં તમે દેખાણા, ઘઉંમાં તમે દેખાવ, બાજરામાં તમે દેખાવ. આપણે એમ થાય ધણી છે કે ધનેડું છે, મરી ગયો, બધામાં દેખાય. બસ જીવનમાં જે બનો એ પરફેક્ટ બનો, ભાવ વધારો પોતપોતાના અંદરનો. અને ભગવતી પાસે, આઈ હોનલ પાસે, માં ખોડલ પાસે, આઈ પીઠળ પાસે, જેને તમે માનતા હો એની પાસે એટલું જ માગવા ચૈતર મહિનામાં કે અડધો રોટલો હશે તો આખું કુટુંબ ખાઈને હુઈ જાવ, પણ હે માં અમને પ્રેમ દેજે, એકાબીજી વગેરે અમે જીવી ન શકીએ, ભાવ અમને દેજે. અને આમાં આમાં એવું હોય, ઓલા સરદારજી ભીંડો લીધો, એટલે ભીંડો ભીંડાની અંદર એક ભમરો ગળી ગયેલો. આ મારી અટક ભમર જ છે. એમાં સરદારજી ભીંડાને સુધારતા હતા અને એમાં એ સિંગમાલી ભમરો નીકળ્યો. હા, સરદારે પકડ્યો, ભાગવા ગયો ભમરો, ચાકુએ ચડાવ્યો, ભમરો મળ્યો ચૂ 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 કરવા. એટલે સરદારે કીધું ચૂ કર યા ચા કર, તોલ મેં આયા ઇસીલીએ કાટના પડેગા. એટલે હું જોખમાં ભેગો છું. પણ આજે વ્યાસપીઠ ઉપરથી પણ ભગવાન કૃષ્ણનો જન્મ થયો. હમણાં જ વડીલે કીધું એમ, ભાઈ કીર્તિભાઈ ભગવાન કૃષ્ણને યાદ કર્યા છે. પણ જેના જીવનમાં કૃષ્ણ આવી જાય, જેના આંગણે ભગવાન આવી જાય, ભગત બાપુ દુલાભાઈ કાગ લખે છે કે એને પછી ક્યાંય જવાની જરૂર નથી રહેતી. અને સાહેબ આગળ વધુય પેલા એક મુખ્ય અને અગત્યની જાહેરાત, મારા અને તમારા જીવનનો અદ્ભુત પ્રસંગ, અને એમાંય પ્રભાત ક્ષેત્રમાં ભાગવત કથા બેસવાની હોય, વેરાવળ સોમનાથને આંગણે ભગવાન ભાલકા તીર્થ ને બાર તારીખે હું આપ બધાને એટલી પ્રાર્થના કરીને કહું છું, પોથી યાત્રામાં આપણે કેટલા વાગે છે ભગાભાઈ?
સાડા નવ, સવારમાં સાડા આઠે પહોંચાય તો બહુ સારું, પણ સાડા નવે એ ભવ્ય પોથી યાત્રા નીકળવાની છે. અને હેલિકોપ્ટરથી તો મારા બાપ એમાં ફૂલ એમ કહેવાય ફૂલોની વર્ષા કરવાની છે. અને ઓછામાં ઓછું દોઢ લાખ માણા એ અવશ્ય હોવું જ જોવે. અને એમાંય એ બાર તારીખે ભાગવત કથાનો પ્રારંભ થાય અને ભગાભાઈથી લઈ અને તમામ સમાજના આગેવાનો તાલુકા તાલુકા જિલ્લે જિલ્લે જઈ જઈને આહિર સમાજને આમંત્રણ આપ્યું છે. પણ હું અઢારે આલમને કહું છું, મારા બાપ એ કથામાં આપ બધા પધારજો. અને સોળ તારીખે રાત્રિના ભાઈ કીર્તિભાઈનો પાછો આવો નવો કાર્યક્રમ છે. અને સાથે એકચ્યુઅલી નહીં ભગાભાઈ, ખરેખર આ પહેલા કોઈ ઓલી વાત નથી કરતો, પણ પહેલા કલાકારોની જોડી હતી જેન્ટ્સ અને લેડીઝની, કે આપણે કલાકારનું નામ લઈ ફલાણા કલાકાર હોય ત્યાં કે તો ફલાણા હોય જ. પણ કોને ખબર હું થયું ઈ અત્યારે વર્તમાનમાં અમારી બેયની જોડી છે, બોલો. અને ભાવનગરની કથામાં પૂજ્ય મોરારી બાપુ બોલ્યા હતા કે કીર્તિની માયા અને માયાની કીર્તિ. એટલે અમે બે તો હવે જોડે રે જોરા. એટલે બહુ મને મારા ગમતા કલાકાર તો સાહેબ હોય જ બધા, પણ એક મારા ગમતો મિત્ર છે. અને ફરીવાર એને તાળીઓથી વધાવો. એક આપણા ફોનમાં આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સોમનાથ ખાસ બધાય પ્રભાત ક્ષેત્રમાં આપણો બાપ જ્યાં બેઠો છે કનૈયો, કાગ રોવ રાવે મને પ્રાસી કેરો પીપળો. પાંચ હજાર વર્ષ પહેલા એક મહાન વિભૂતિએ ત્યાંથી વિદાય લીધી છે. એ જન્મો ભલે ગોકુળમાં, પણ જો આ ધરતીમાં મોહન બે થયા, એક ભગવાન કૃષ્ણ એનું નામ પણ મોહન, અને આપણો રાષ્ટ્રપતિ પિતા મહાત્મા ગાંધી એનું નામ એ મોહન કરમચંદ ગાંધી. આ બે મોહન થયા. એક જન્મો સૌરાષ્ટ્રના દરિયા કાંઠે અને એક જન્મો યમુના કાંઠે. પણ સૌરાષ્ટ્રના દરિયા કાંઠે જન્મો એને અંતિમ શ્વાસ એમ કહેવાય કે યમુના કાંઠે લીધો, અને યમુના કાંઠે જે જન્મો એને અંતિમ શ્વાસ આ સૌરાષ્ટ્રના દરિયા કાંઠે લીધો. ભલા માણસ.